નવા નોકરિયાતોની નિમણૂક. નિમણૂક સાથે ઉમેદવારોને સીએમની મીઠી ટકોર. ગુજરાતની વિવિધ કચેરીઓમાં આજે ક્લાસ વન અને ટુના ઓગણીસો નેવું ઉમેદવારોની નિમણૂક થઈ અને તમામ ઉમેદવારોને મુખ્યમંત્રીના હસ્તે નિમણૂક પત્રો પણ આપવામાં આવ્યા. જોકે સરકારી નોકરી મળે ત્યારે નોકરી મળવાની ખુશી કોના ચહેરા પર ન હોય? દરેક ઉમેદવારોના ચહેરા પર ખુશી જોવા મળી, પરંતુ આ અવસર પર ખુશ ઉમેદવારોને મુખ્યમંત્રીએ મીઠી ટકોર પણ કરી છે.
કે હવે આપણે પણ નોકરીમાં જોડાયા, સરકારી નોકરીમાં જોડાયા છીએ. લોકોની ખૂબ સેવાનો તમને મોકો મળવાનો છે. તમે જે ડિપાર્ટમેન્ટમાં હો, જ્યાં કામ તમને મળ્યું હોય, લોકોને એમ થવું જોઈએ કે ભાઈ ના, એમની જોડે જઈએ એટલે કામ આપણું પૂર્ણ થઈ જાય. અને દરેક વસ્તુમાં કામ થઈ જવું જરૂરી નથી, પણ જે સામેનો વ્યક્તિ કામ લઈને આવ્યો છે એ કામ ન થાય એવું હોય તો એના મગજમાં ક્લેરિટી તમારે આપવી પડે કે ભાઈ, આ તારું કામ નથી થવાનું. પણ તમે રોજ કાલે જોઉં છું ને પરમ દાડે જોઉં છું ને ચાલ્યા કરે. એક તો સરકારી ઇમેજ આપણે બધાએ ભેગા થઈને બદલવાની છે. બદલવાની છે ને? આમ જોરથી બોલો, આમ ધીમે ધીમે ના બોલો.
અહીં મુખ્યમંત્રીએ હસમુખ પટેલની કામગીરીના વખાણ કરતા ત્યાં હાજર નવા નિમાયેલા ઉમેદવારોને કામ કેવી રીતે કરવું તેનું ઉદાહરણ આપ્યું હતું.
એક મગજમાં બધાને એક આવી ગયું છે કે ભાઈ, સરકારી નોકરી અને સરકારી નોકરી મળી જાય પછી આપણને શાંતિ. પણ હમણાં હસમુખભાઈ પટેલનું નામ બોલાય એટલે બધાને કેવી તાળીઓ પડે. પણ એ તાળીઓ તમે બધા પાડો છો એ કેમ પાડો છો? કે ભાઈ, એમની પદ્ધતિ, એમનું જે કામ છે એ કામ એ એકદમ નિયમ અનુસાર અને ટાઈમસર પૂરું કરી દે, બરોબર ને? અને કોઈ ગડબડી બડબડી ચાલે નહીં. એમનું નામ પડે એટલે ગડબડી એની મેતે દૂર થઈ જાય.
એટલે આપણે બી આપણને બધાને તાલી પડે એવું કામ હવે આપણે કરવાનું છે.
સરકારી નોકરી મેળવવાનું સ્વપ્ન તો દરેક વ્યક્તિનું હોય છે, પરંતુ નોકરી મળી ગયા પછી ઘણા લોકો નોકરીનું મહત્વ ભૂલી જાય છે, બસ ખિસ્સા ભરવાનું મહત્વ યાદ રાખે છે. તેવામાં આજે મુખ્યમંત્રીએ આવા ઉમેદવારોને માર્મિક ટકોર પણ કરી. જોકે વર્ષોથી તૈયારી કરનારા ઉમેદવારોનું સપનું પૂર્ણ થતાં તેમના ચહેરા પર ખુશી પણ જોવા મળી.
હું આજે મહિલા અને બાળ વિકાસ વિભાગમાં સિલેક્શન પામી છું. સર, હું બે હજાર અગિયારથી પ્રિપેરેશન કરી રહી છું અને અલગ અલગ એક્ઝામ્સ ક્લિયર કરી છે. આજે હું આમાં સિલેક્શન પામી છું, અનહદ આનંદ છે અને એનાથી વધારે સંઘર્ષ રહ્યો છે. પરિવારનો અને શુભચિંતકોનો, મારા તમામનો હું અત્યંત હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભારી છું. સહકાર વગર આ મુકામ હાંસલ કરવું અશક્ય હતું. Thank you.
કારણ કે હું જુનાગઢ જિલ્લાના બગડુ ગામની રહેવાસી છું અને હું બાર વર્ષની હતી ત્યારથી જ મારો લેગ કપાવવો પડ્યો છે અને મારા ફેમિલીમાં મારા ફાધર પણ નથી, એક્સપાયર થઈ ગયા છે. અને મેં મારો લેગ કાપ્યો છતાંય હું હિંમત નહોતી હારી અને મેં મારો અભ્યાસ ચાલુ જ રાખ્યો છે અને હું એમએ બીએડ કર્યું છે. અને મારું એક સપનું જ હતું કે મારે ગવર્મેન્ટ જોબ મેળવવી છે અને આજે હું તલાટીની એક્ઝામ પાસ કરી અને મને મુખ્યમંત્રીશ્રીના સાહેબના હાથે મને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યો છે, એ બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓગણીસો નેવું ઉમેદવારોના હાથમાં નોકરીનો લેટર તો મળી ગયો, પરંતુ આ તમામ ઉમેદવારોમાંથી કેટલા લોકો hasmukh patel બની શકે છે તે જોવું રહ્યું. Darshal Raval, V T V news, Gandhinagar.